મિત્રો, કેમ છો? ફરીથી તમારું બધાનું અક્ષુભાઈના લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે અક્ષુભાઈનો લોગ ઉતારવાનો છે. જવાનું છે આપણે સુનિલભાઈની જાનમાં. મારી હારે છે અત્યારે ઋતિકભાઈ, કેતનભાઈ, કેકેભાઈ, અમને એમની ગાડી અને ચિરાગભાઈ ને જેડિક્કા ગયા છે, હમણાં આવે એટલે અને બતાવી. અક્ષુભાઈ પણ આવવાના છે, પછી બીજી ગાડીમાં છે. આપણે એનો ફોન લઈ લીધો છે. મિત્રો, આપણે જાન બાજુ નીકળી ગયા સવીના. અત્યારે આવી ગયા છે આપણા જેડિક્કા ને ચિરાગભાઈ, બે આવી ગયા છે. આ નીકળી જાવી આપણે જાન તરફ. આની ફોર વ્હીલ છે મારા વાલા વરના. અને વરાજો કઈ ગયો ભાઈ? જો ભાઈ વરાજો જુઓ તમે ખાલી. એ વરાજા અહીંયા ધ્યાન દે ને ભાઈ, કોઈ નથી, લોગ ઉતારી છે. આમ જો વરાજાના સિક્કા પડે છે ભાઈ. રાકેશભાઈ ડોન ગાડીઓ તમને દેખાડે. જો આપણો ભાવ જુઓ તમે ખાલી. આમ જુઓ સંજયભાઈ ના તો સિક્કા પડવાના છે. આમ જુઓ ખાલી સંજયભાઈ ના જુઓ તમે ખાલી, આમ ફાડી નાખે એવો. ભાઈ ભાઈ એની ફોર વ્હીલ જુઓ તમે ખાલી, એની ફોર વ્હીલ, આ એની ફોર વ્હીલ ના આમ જુઓ સિક્કા જુઓ એના ખાલી, એની માને એનો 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 પાર્ટનર જુઓ તમે, બ્લેક ટુ બ્લેક. એ એકસો ભાઈ દીપુભાઈ હારે આવી ગયા છે જાનૈયા બધા અહીંથી જાન પાણી કરવા ગયા તા બુઆ મારા, એ ભુવા પાણી કરવા ગયા તા બુઆ મારા. પછી મિત્રો આપણું ડીજે બીજે આવી ગયું છે ને વરાજાની ગાડી અહીંયા તૈયાર થવા આવી ગઈ છે. આદા બાપુ બધા અહીંયા બેઠા છે. ઓ આ કાકા તો આપણા મેન માણસ છે યાર. હા એમ ફુવા છે, ફુવા છે જુઓ તમે. સમજો આ વરાજાની ગાડી જુઓ તમે ખાલી. તો વરાજો ભાઈ ચકાચક તૈયાર થઈ ગયો છે ને વરાજાનું જેડિક્કા જુઓ તમે ખાલી ફૂલ ફોર્મમાં. આમ જો આ બે બે ની જોડી જુઓ ખાલી. હા હા
જોડીએ આપડા રાકેશભાઈ વરાજા બનશે થોડાક ટાઈમમાં હવે. પછી એના લગ્નમાં તો વરસાદ કરવાનો છે પૈસાનો.
થોડાક ટાઈમ જુઓ શૂટિંગ ટાઈમ હાલે છે, શૂટિંગ ટાઈમ હાલે, ફોટા બોટા પાડે છે અહીંયા રાકેશભાઈ ના.
શૂટિંગ ટાઈમ હાલે છે, રાકેશભાઈ ના લગ્ન છે થોડાક ટાઈમમાં અમારે.
ભાઈ બધા હા ભાઈ.
મને કાશું છો તમે બોલેલા, તમે કરી લો નિંદા કરશું શર્મિંદા, તમે કરી લો નિંદા કરશું શર્મિંદા, અમારી કરી લો તમે નિંદા, અમે કર કર.
કરી લો તમે નિંદા, અમે કરતા રહેશું શર્મિંદા. જબ તક હે ટાઈગર જિંદા, ઉડતા પાડે ઈ પરિંદા. હસો સિંહ તોય થઈ જાશો મીંદડા, ખોટા પાડશો નહીં તમે સિંદા. જબ તક હે ટાઈગર જિંદા, ઉડતા પાડે પરિંદા. આ તમારી વાતમાં નથી કોઈ વજનિયા, એ વાદળ નો કદી વરસે જગરાજિયા. એ હજુ કમિંગ સુનના પડે છે નંબરિયા. એ હો થ્રી ટુ વન, નહીં પહેરવા રહ્યો તમે જોડા, થઈ જાશે વૈદના દોડા. જબ તક સીને મેં દમ, ન હે હમ કિસી સે કમ.
રાજાની ભાઈ ફાઇનલી શાદી થવા આવી છે ને ભાઈ ને ભાભી હામા હામા બેઠા છે. ટૂંક સમયમાં વાર લાગશે પણ ફેરા ફરવાની જી. વરરાજાનું મોઢું જુઓ કેવો મલકાય. હરખના તેડા આવ્યા સુનિલભાઈ. હાથમાંથી જાય છે, હાથમાંથી જાય છે. જય. મિત્રો, જમી લીધું ને હવે જવાનું છે ઘર તરફ. તો ઘડીક રહીને જાવી. આપણી ફોર વ્હીલ આવી ગઈ છે ભાઈ, ચકાચક.
આ ચિરાગભાઈ તો એનું મોઢું ખુલતું નથી ને તોય પાણીપુરી ખાય. પાણીપુરી ખાવા રવિડા પાણીપુરી બને એની હાટું. જો રવિડો પાણીપુરી બનાવે છે સુરન. એ મીઠું વધારે ન નાખતો. એક વાર આયા.
બહુ મીઠું નાખે, ખારું જ કરી નાખે ગમે તારે. શું કેવું ચિરાગ તારે એને?
બરોબર છે બે થોડો કલાક
જો ચિરાગભાઈ પાણીપુરી ન ખવાય ને તો જો આવું બનાવરાયું
હાલે
પાણીપુરી ન ખાય કે સુરન બનાવે. આ જો આ જો ચમન ચીરકુટ.
ગુરુભાઈ, અક્ષુભાઈ, વિપુલભાઈ,
લાઈક કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો, બધા ધબધબાટી બોલાવી દેજો લાઈક કરીને. હવે માવો ખાઈ લેવી.
ચિરાગભાઈ, વરાજો આવ્યો, વરાજો જોડી. આમ નહીં, આમ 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 ખંભામાં હાથ દઈ દો, બોલાવો.
લૂંટણીયો છે. આવી ગયો ભાઈ. લગન કરીને કેવી મજા આવી?
મજા તો આવે છે ને, એટલે તો તમે બધા.
આવતા હતા,
ઝઘડતા હતા, કોણ પડી જઈ બકરી એ બકરી આ બકરી.
મારા ભાઈના મારા ભાઈના લગનની ડેટ આઈ આઈ.